જય શ્રી કૃષ્ણ, જય જલારામ. જો, આને કહેવાય વેકેશન આવી ગયું છે અમારા ઘરે. તમારા ઘરે શું છે કમેન્ટ કરો. આખો દિવસ આમ જ હોય, ગમે તેટલી વાર ઉપાડો. કાં અંશુબેન? નાનસુએ જો આજે પીન નાખી છે માથામાં. એને ખબર નથી, બાકી તો નીકળી ગઈ હોય. જય શ્રી કૃષ્ણ બધાને, જય જલારામ. તો બપોરનો બ્લોગ છે, વાગી ગયા છે 1:45 અને જમવાનો ટાઈમ થઈ ગયો છે. પહેલાં એક કમેન્ટની વાત કરી લઈએ. તો એક કમેન્ટ આવી હતી જે એક પાપડવાળો વિડીયો હતો એમાં કે આ રીતે સર્વ ન કરાય, એક બાઉલમાં રખાય. પણ પાપડ મોટા ત્રાસમાં, જેને ગુજરાતીમાં ત્રાસ કહેવાય અથવા કાથરોટ કેટલા હોય કેટલાય, તો એમાં રાખવાનો મિનિંગ એ કે એમાં જો તેલ જે પાપડમાંથી નીકળે એ એમાં ને એમાં રહીએ ને પછી આપણે એમાં લોટ બાંધી લઈ, એટલે એમાં રાખ્યા હોય. અને જે ઓરિજિનલ જે રીતે અમે જમવા બેસીએ છીએ ને જેમાં સર્વ કરી છીએ ને એ જ તમને હું બતાવું છું. એવું નથી કે વિડીયો માટે અલગ પોટ્સ કાઢી અને પછી વિડીયો શૂટ કરું છું. જે રીતે અમે રહીએ છીએ ને ઓરિજિનલ એ જ હું તમને વિડીયોમાં બતાવું છું. તો ચલો આજનો વિડીયો જોઈ લઈએ, શું છે આજની થાળી. અહીંયા છે મસ્ત ચોખાના પાપડ તળ્યા છે, આજે મગ છે ને એટલે. અને અહીંયા છે લસણવાળા મગ, છાશવાળા અમે બનાવી છીએ, મારા મમ્મીની રીતે બનાવી છીએ, મોરબીની રીતે, કારણ કે હિયાને ને મને બેને એવા ભાવે, દીપક માટે લસણ વગરના હોય તો આવા છે. અને અહીંયા છે સલાડ અને લીંબુ મીઠાવાળા મરચાં, ભાત છે, છાશ છે અને આમાં છે રોટલી. આવું છે કંઈક જમવાનું મસ્ત. આવી જાવ બધા. મને પાપડ તળ્યા હોય ને તે દિવસે મને બહુ મજા આવે જમવાની. મને નાનસુને બેને તળેલું બહુ ભાવે. ચલો જમવું છે ને તો આવી જાઓ, હાલો. એવું બધું.